રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા જોવે એટલી લેવાની, સાડત્રીસ રૂપિયા ભાઈ. એક પાવ તો એક લઈ લો, લઈ લો.
હવે સિદ્ધરાજભાઈ, તમે જેને ગોઠવું એ પણ ભાવ ચોખ્ખો કરજો.
પાંત્રીસ ને બે. હાલો, આપો રાજી મારીને.
આ છે કોબી.
વીસ રૂપિયા. એ આ- આ ઈ તો મૂકવાનું.
છે મેથીનો ટુકલ ડુંગળી.
ભાવજીભાઈ, કાંટો જોવો.
આ ડુંગળીમાં શું છે? લીલી ડુંગળી. ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે વાત કરીશું શાકભાજીના બજાર ભાવ બતાવશું અને બજાર ભાવ સાથે આપણે થોડીક એવી માહિતી આપી કે અત્યારે ઘણા કોઈ પણ ભીંડો સોંપતા હોય, ભીંડો ટૂંક સમયમાં તમે ગમે ત્યારે સોંપો કે રીંગણી સોંપો તો પાયામાં આપણે શરૂઆતમાં છોડ જાય નહીં, કોઈ રોગ જીવાય હેઠે હોય એવી, એટલે આપણે નરી આંખે બતાવી નહીં પણ એને મતલબમાં છોડને નુકસાન ન કરે તંતુ મૂળને એવી કોઈ આપણે પાયામાં કોઈ વસ્તુ આપીએ કે કોઈ એવી દવા, તો એવી દવા છે એ આ છે ટેક ટીમલી. રેડી, આનો ઉપયોગ કરી શકો છો. આના ફાયદા બહુ ઘણા છે એટલા માટે આપણે એની ભલામણ કરી છે. બાકી મને એમ કંઈ એવું નથી કે ભાઈ લોકો આ રોજ બતાવું છું, પણ ખેડૂતના સામેથી રિસ્પોન્સ સારા છે એટલા માટે આપણે એની ભલામણ કરી છે. બાકી સારી વાત તમારી, તમારે શું નિર્ણય લેવાનો, શું કરવું એ તમારી ઈચ્છા. રેડી, ભીંડો સોંપતા હોય રેડી, હમણાં ટૂંક સમયમાં ઘણા લોકો ભીંડો સોંપશે નવો, તો એની અંદર પાયાની અંદર આનો ઉપયોગ કરશો એટલે છોડ શરૂઆતમાં જાહે ઓછો. રેડી, એ કોઈ જીવાત ખાઈ જતી હોય તો ખાઈ નહીં શકે, કેમ કે આમાં હેઠે મૂંડો હોય એને માન નાખે, એમ નેમોટરનો પ્રશ્ન હોય તોય આવી જાય છે. પછી અમુક જે આપણે શું કહેવાય કૃમિનો પ્રશ્ન એ આવી જાય છે. તો પછી વધુ શું હવે બીજું કંઈ હોય નહીં, જે ત્રણ ચાર પ્રકારનું જે હેઠે જે હોય છે ઘણું ખરું તો આવી જાય છે, તો પછી બાકી કંઈ વધતું નથી. પછી સારી વાત આપણે નિર્ણય લેવાનો આપણે કે આપણે શું કરવું. રેડી, તો મેં મારી રીતે માહિતી આપી છે. રીંગણીમાં પણ પાયામાં હમણાં કોઈ એમાં પણ નાખી શકો છો. રાજકોટવાળા ખેડૂતે બબ્બે ત્રણ ત્રણ વખત મગાવ્યું. રેડી, આવડી આ વસ્તુ રીંગણીમાં નાખી. રેડી, અત્યારે શરૂ રીંગણીથી, ત્યારે એવું નથી ભાઈ પાયમ નાખવું, આનો પાવર એક મહિના ઉપર સુધી રહેશે. મહિનામાં એક વખત રીંગણીમાં નાખો તો રીંગણીનો છોડે જાહે ઓછો. રેડી, આવો પ્રશ્ન હોય. રેડી, પછી આપણે વૈયા જાય પછી થોડુંક અમુક પાલન કરીએ. ખેડૂત મિત્રો, દવા લેવા માટે માટે ખેડૂત આવેલા હતા એટલા માટે વિડીયો સ્ટોપ કર્યો તમે, કેમ કે એ પણ કેવું આપણે જરૂરી છે એટલા માટે. સવારનો સમય એટલે આપણે થોડી ઘણી ખરાગી હોય છે. રેડી, આજમાં એક ખેડૂત છે. રેડી, કે ટ્વેન્ટી સોમવારે ઉપયોગ કર્યો તો આજે છે રવિવાર, તો એને મને કીધું બહુ રિઝલ્ટ સારું છે ને, પહેલાં આઠ પંપની લઈ ગયા હતા, અત્યારમાં પાછી આઠ પંપની લઈ ગયા છે. રેડી, એટલે આના રિઝલ્ટ સારા છે, આપણે નબળા છે એમ નથી કહેતા. રેડી, ક્યારેક નો બને એવું કે ભાઈ પંચાવન ટકા ખેડૂત રિઝલ્ટ પાંચ ટકા કોઈ ખેડૂતને નહીં આવતું, આપણે બધી રીતે સાચું કહીએ છીએ. રેડી, તો પરફેક્ટ રિઝલ્ટ સારું છે. રેડી, અત્યારમાં પાછી આઠ પડી ગયા ને યાર એક ભાઈ બીજા હતા કે આનાથી હું ફાયદો છો, કે આ ફાયદો થયો કે મને પાંચ પડી કેમ ગયો, બે કિલો અત્યારમાં લઈ ગયા. કઈ હા વસ્તુ સારી છે, આપણે વાપરશું તો ખબર પડશે, વાપર્યા વગર ખબર નહીં પડે. બાકી સારી વાત તમારી. રેડી? પછી ખોરાક જોવે છોડને, રીંગણીના પાકને મહિનામાં કે ભીંડો હોય કે તમારે કોઈ પણ પાક હોય, રેડી, તમે શાકભાજી બનાવી હોય એમાં પછી ભીંડો હોય, તુરિયો હોય, કોઈ પણ હોય, એમાં ખોરાક રૂપે ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરો. અને કહેવાય ડ્રીપ કે પ્લસ. રેડી? આના રિઝલ્ટ પણ સારા છે, એટલા માટે આપણે એની ભલામણ કરી છે. બાકી ખરાબ વસ્તુની આપણે ભલામણ કરતા નથી, એટલું ખાસ યાદ રાખજો, એવું આપણું કેવું છે. બાકી હું નિર્ણય લેવો, શું કરવું એ તમારો નિર્ણય છે. આપણે અહીંથી તમને માર્ગદર્શનને માહિતી આપી કે ભાઈ આ વસ્તુ શું હોય તો આ વસ્તુ કરી શકાય. કોઈ પણ વસ્તુ એને ખોરાક જોવે. રેડી? ડ્રીપ કે પ્લસમાં ચારથી પાંચ પ્રકારના તત્વો અંદર ભેગા આવે છે, પોટાશવાળો ભાગ વધારે આવે છે. રેડી? તો પોટાશવાળું ખાતર જોવે રીંગણીને. રેડી? એ તો તમને ખબર જ હશે, કેલ્શિયમ બોરોનવાળું પણ ખાતર જોઈએ એ તમને ખબર હશે, પણ આપણે વાપરશું તો ફાયદો થાય, નહીં વાપરી કંઈ ફાયદો નથી થવાનો. એટલું મારું કહેવું છે. બાકી શું કરવું એ આપણે નિર્ણય લેવાનો. જે લોકો ભીંડો સોંપવાના હોય, રેડી, ભીંડામાં પાયામાં, રેડી, ખાડાની આજુબાજુ આ મમરીની દાણા વેરી દેજો, એટલે હેઠે જમીનની લગતી જીવાત નહીં આવે. આગળ પણ મેં સમજાવ્યું હતું, ફરીથી એટલા માટે સમજાવું છું કે તમને ગળે ઉતરે. અમુક વસ્તુ અત્યારે ટોપિક એટલે છે કે હમણાં ટૂંક સમયમાં ઘણા લોકો ભીંડાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરશે, તો કોઈ સારી વસ્તુનો ઉપયોગ કરીએ તો આપણે સોડા ઓછા થાય, કાલે મારે ઉત્પાદનનો બે પૈસાનો ફાયદો થાય. પછી આપણે આ ભીંડામાં પાઈએ કે એવું નથી કે ભાઈ હું રીંગણી માટે જ ભલામણ કરું છું. ડ્રીપ કે પ્લસ વસ્તુ એવી છે એ બધા પાકમાં હાલે, ભીંડામાંય હાલે, રીંગણીમાં હાલે, દૂધિયા બને દૂધિયામાં હાલે, કારેલામાં હાલે, તુરિયામાં હાલે, કોઈ તરબૂચ બનાવવાના હોય તરબૂચના પાકમાં પણ આ હાલે. રેડી? કોઈ તરબૂચ બનાવે, કોઈ ખેડૂત વીડિયો જોતો હોય, તરબૂચ ટેટી બનાવે એમાંય પણ હાલે. રેડી? કે નહીં સમજાઈ ગયું? હવે સમજાઈ ગયું છે. મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે. કોળાના રીંગણા
લખાવેલું છે તમે? દસ કિલો છે. ધરમસિંહભાઈ મેથળા,
શું છે? ત્રીસ
રામજી બોવડા, પાંત્રીસ રૂપિયા.
અહીંયા આવજો.
પાંત્રીસ રૂપિયા ભાવ છે આ રીંગણામાં.
ચાલો એક એક આ ભાઈ કોને છે કોને છે
મોટા ભાઈ માં આવે, આવા થોડા આવે.
માલ એક નંબર જ હોય.
થાય કે ઓલો ને હારો હારો થાય
હા, હાલો હવે કરવી છે રાજી? હા, તો વાંધો નહીં. હા, એમ માલ જોઈ લો તમે ભાઈ.
હારો થાય કે
કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું ઈ કયો ખાલી ભાઈ? ત્રીસ રૂપિયા ભાઈ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા. જોવે એટલી લેવાની, સાડત્રીસ રૂપિયા ભાઈ. એક પાવ તો એક લેવાની, સાડત્રીસ રૂપિયા. દાદુભાઈ સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા. દાદુ હાલો, એક તમે ગોપનાથ લઈ જાઓ, ચાલ લેવી ને. હાલો, બે એક એક આપો.
આ રીંગણામાં સાડત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
ખેડૂત નામ લખાવજો. આ કોની વાળા છે? વલ્લભભાઈ વાળા વાળા છે. ઝીણા છે કે મોટા છે? બાંધી જો, બાંધજો ઓલા બે લીટર બાંધજો.
સાડત્રીસ રૂપિયા. આ કે નાના તો આપજો ભાઈ, કે હરાજી કરો. પાંત્રીસ ને બે. હાલો આપો રાજી મારીને.
સાડત્રીસ. આ રીંગણામાં સાડત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
ભાઈ બોલો કેટલી છે?
ચાર લાગે.
ચાર છે. બોલો ભાઈ, એક નંબર રીંગણો હો, ઊંઝાનો સ્પેશિયલ.
સ્પેશિયલ.
બોલો પૂરા હોય તો ઊભા મળજો ભાઈ. હે જોવા જ આવ્યા, લેવા તો આવ્યા જ ના એમ ને. ઓ ભાઈ ફોટો પડી લેનો. લેવા ચોટીલા સંઘ જાય આવ્યા હતા. હાલો કામ પતે આ ખાવા આપે. પાંત્રીસ રૂપિયા ભલે પીડ્યા. આગળ ઓલો ઓર્ડર વાળો આવે ને જોખવા નહીં રે, બસ જઈ દેવાના છે મારે. હા કરે ખાલી કરવાનું છે, ભાગવાન છે મારે. હા હા
આ છે કોબી. શું ભાવ પડ્યો? ચૌદ રૂપિયા ભાવ છે કિલોનો કોબી. ભોલર મરચા.
શું ભાવ કે છે મારો? કેટલા નાખવાના છે?
ભોલરમાં શું ભાવ છે? ભોલર ભોલર
હે બોલો, વીસ થી પચીસ.
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે ભોલર મરચા.
વીસ રૂપિયા ઉપર લેવાની.
શેડિયા, શેડિયામાં
એના વીસ.
શેડિયા મરચામાં વીસ રૂપિયા આવડા મરચામાં.
એ આ આ ઈ તો મૂકવો
કઈ છે કોથમરી? શું ભાવ છે કોથમરીમાં?
કોથમરી છે ને પચાસ થી માંડીને સો રૂપિયા છે.
પચાસ રૂપિયા થી સો રૂપિયા. આ સો રૂપિયા વાળી.
હવે સિદ્ધરાજભાઈ, તમે જેને ગોઠવી પણ ભાવ ચોખવટ કરજો, માણસને વિશ્વાસ.
આ છે મેથી. શું ભાવ છે મેથીનો?
હવે ભાઈ ટેબલ પૈસા દેતો લાવો.
મેથી શું ભાવ પડ્યો? બાર. દસ થી બાર રૂપિયા ભાવ છે જોડીનો.
હાલો હાલ છે.
દસ થી બાર.
વીસ સિવાય નહીં.
ઉકલ ડુંગળી. શું ભાવ પડ્યો ડુંગળીમાં? પંદર. પંદર રૂપિયા ભાવ છે કિલોનો સુકલ ડુંગળી.
ઓલા ભાઈ એક લઈ ગયા ને ખોલાવાનું. હા, બે થી બાર રૂપિયા.
આ છે ગુવાર. ગુવારનો ભાવ
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ગુવાર.
અહીંયા અહીંયા કાંટો અહીંયા. માવજીભાઈ કાંટો જોવો.
કાકડી,
બોલો. વીસ કિલો. હવે ટેબલે પૈસા દઈ આવજો.
કાકડીનો ભાવ
નહીં હાલે દાદા.
વીસ રૂપિયા ભાવ છે કાકડીમાં. તુરિયા,
તુરિયાના ત્રીસ રૂપિયા.
આ તુરિયામાં ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો.
દાદા નહીં આવે.
ત્રીસ રૂપિયાના કિલો તુરિયા. લીલી ડુંગળી, આ ડુંગળીમાં શું છે? લીલી ડુંગળી
એ ડુંગળી વીસ રૂપિયા.
પંદર થી વીસ રૂપિયા લીલી ડુંગળી. આ સોળી લીલી સોળી નો ભાવ શું છે? સોળી
હેલો, એથી બાર રૂપિયા થોડી આવશે. આ દસ રૂપિયા
સાઠ રૂપિયા ભાવ છે કિલોનો, સાઠ રૂપિયા.
પચીસ ભરી નાખી જો કાંટે આવો. કોના છે વચમાં?
ઈ નહીં, આ કેરેટમાં જોતા છે. આખું કેરેટ, આખું કેરેટ.
દેશી ટમેટા
એ ઉમલાવ.
ત્રીસ રૂપિયા ભાવ છે,
હે
ત્રીસ રૂપિયા ભાવ છે દેશી ટમેટા. આ છે કોથમરી. શું ભાવ છે આમાં?
ભણા હું છું
સુપર ક્વોલિટી કોથમરી સો રૂપિયા ભાવ છે આ કોથમરીમાં. લહણમાં લીલું એસી રૂપિયાનું કિલો લીલું લસણ.
એકસો એસી એસી
વાલોળના એસી રૂપિયા ભાવ છે વાલોળનો ભાવ કિલોનો. આ છે હરીગવો. હરીગવામાં દોઢસો દોઢસો થી એકસો એસી.
શું છે દૂધિયાનો ભાવ?
દૂધી પચીસ. એમાં નો આવે, એમાં તો કારુની કુમળાઈ ત્રેવીસ રૂપિયામાં.
પચીસ રૂપિયા ભાવ છે દૂધી.
વીસ લાખ વીસ લાખ કરે, ત્રેવીસ રૂપિયા લખાય, ત્રેવીસ હાકે ના.
ભીંડો,
હા, બાંધી દો. જોવે તો જોવે છે. હવે ત્રેવીસ રૂપિયા કરીને ભાઈ દાડો.
ભીંડામાં એવરેજ ભાવ પડ્યો
હા, ભીંડા ત્રીસ રૂપિયા, આ ત્રેવીસ રૂપિયા સાડામાં.
ત્રેવીસ
આ બાંધી દે ભાઈ.
ત્રેવીસ થી ત્રીસ,
એમાં નો આવે, પચીસ માં નો આવે, ત્રેવીસ રૂપિયા હાકે ના ખાલી પાડવાના.
ત્રેવીસ રૂપિયા થી ત્રીસ રૂપિયા.
ત્રેવીસ રૂપિયા કરીને બાંધો. નો આવે, નો આવે, નો આવે. અઠ્યાવીસ રૂપિયામાં હાથે ના ખાલી પાડો. બીજું રેવા દો.
કારેલા, કારેલા
એમાં કરેલા કરેલા પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા ભાવ છે કારેલાનો.
હા, એકસો ત્રીસ રૂપિયા.
આ છે પાપડી. પાપડીમાં શું છે?
હા ભાઈ, ક્યાં ત્રેવીસ લેજે કિશોરભાઈ.
એકસો ને ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, એકસો ત્રીસ.
ત્રેવીસ રૂપિયા લગાય, એમાં બીજું કઈ નો આવે મારી પાસે.
એકોત્રીસ.
આ બાવીમાં એક નાખી દે વલ્લભભાઈ.
આ દૂધીમાં બાવીસ રૂપિયા.
આપો આપો, પછી પાછું બે તૂટ.
ત્રણ ત્રણ કરવાની કે દોઢ કિલો વધે.
ગલકાનો શું ભાવ છે?
હે, તો પણ એમને એક હારે આમ કીધું, બીજું લઈ જ જાવ એમ.
ગલકાનો શું ભાવ છે?
ગલકામાં તરી રૂપિયા.
ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો ગલકા. આ છે પાપડા. પાપડામાં પાપડાનો ભાવ કેટલા? સિત્તેર રૂપિયા. તુવેર છે લીલી,
આ ગઈ વાત છે, નકર તો અમે દસ હજાર ઉઠાવી દસ હજાર પ્રવીણભાઈ ઉઠાવી લીધું.
શું ભાવ કે?
દેખો તરી.
એકસો ને ત્રીસ રૂપિયા લીલી તુવેર. શું ભાવ કે ટમેટા?
ફિક્સ.
અઠ્યાવીસ થી લઈને બત્રીસ રૂપિયા ટમેટાના ભાવ.
શું છે સકરિયામાં? સાઠ રૂપિયા ભાવ છે લાલ સકરિયા. એંશી રૂપિયા કિલોનો ભાવ.